Wankaner વઘાસીયા ટોલનાકા પ્રકરણમાં ભાજપ અગ્રણી સહિત બેના આગોતરા જામીન નામંજૂર, 5 આરોપીના નામજોગ અને અજાણ્યા ઇસમો વિરુદ્ધ નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. Wankaner ના વઘાસીયા ટોલનાકા નજીક આવેલ વ્હાઇટ હાઉસ સિરામિક ફેક્ટરીમાંથી વાહનો પસાર કરાવી ગેરકાયદે ટોલના ઉઘરાણાના ગોરખધંધાનો પર્દાફાશ થયો હતો, જે પ્રકરણમાં ભાજપ અગ્રણી અને ઉમિયાધામ પ્રમુખના પુત્ર સહિતનાઓ વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જોકે હજુ સુધી પોલીસે એકપણ આરોપીની ધરપકડ કરી નથી. તો ભાજપ અગ્રણી અને તેના ભાઈએ Morbi કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જેને કોર્ટે નામંજૂર કરી છે, જેથી આરોપીઓ વિરુદ્ધ ધરપકડની તલવાર લટકી રહી છે. Wankaner ટોલનાકા પ્રકરણમાં પોલીસે ફરિયાદી બની 5 આરોપીના નામજોગ તેમજ અજાણ્યા ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં વઘાસીયા ટોલનાકા પાસે વ્હાઇટ હાઉસ સિરામિક ફેક્ટરીમાંથી ગેરકાયદે ટોલ ઉઘરાવી અડધો ટોલ વસૂલ કરી વાહનો પસાર કરાવી કૌભાંડ આચરવામાં આવતું હતું, જે સમગ્ર મામલો મીડિયાએ ખુલ્લો પાડ્યા બાદ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દોડતું થયું હતું. પોલીસ ફરિયાદ નોંધાઈ હતી તેમજ જિલ્લા કલેક્ટરની સૂચનાથી એસડીએમની ટીમને તપાસ સોંપવામાં આવી હતી. જો કે ફરિયાદ નોંધાયા બાદ 12 દિવસ સુધી પોલીસ એકપણ આરોપીને ઝડપી શકી ના હતી. ઉમિયાધામ પ્રમુખ જેરામભાઈ પટેલના પુત્ર અમરશીભાઈ અને ભાજપ અગ્રણી ધર્મેન્દ્રસિંહ સહિતના આગેવાનોના નામ ફરિયાદમાં લખવામાં આવ્યા હતા, જે હાઈ પ્રોફાઇલ કેસમાં 12 દિવસ સુધી ધરપકડ થઈ ના હતી. દરમિયાન ભાજપ અગ્રણી અને વઘાસિયા ગામનો સરપંચ ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ ઝાલા અને તેના ભાઈ યુવરાજસિંહ બહાદુરસિંહ ઝાલાએ Morbi કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, જે આગોતરા જામીન અરજી કોર્ટે રદ કરી છે.